પથુભાઈ આવ્યા બાપા.
લે વાલજીભાઈ ઘરે જ છે ને?
લે આવો પશુભાઈ, હું આજ અમારા આંગણે ચમ પધાર્યા?
વાલજીભાઈ, સમજુ કાકી ઘરે છે?
હા ઘરે છે, શું કામ છે એનું?
એમાં એવું છે ને, મારે સત્સંગ રખાવો હતો, તા સમજુ કાકી નો મંડળ અને બધા લેડીઝ નું આખું ગ્રુપ રહ્યું ને, તો હું કહું એની એની મારફતે રખાવડાવી દઉં.
હા તારે પશુભાઈ હમણાં ઈ ધારે છે બધું.
કેમ?
એ સત્સંગ ને શેરા ને બધું ઉલાળા, એને બહુ વાયક આવે છે, તેમને રોજે રોજ ઈ જ શરૂ છે. અહીંયા કાંઈ ખાવાના ઠેકાણા નથી રહેતા હાંજે.
હા તે મારે રખાવો છે સત્સંગ નું, રખાઈ ગયો ને તો.
હા આલ્યો હાથ. અલા ડોશા, હાલ આય આય, તારું આમંત્રણ આવ્યું.
લે એ પથુભાઈ, આજ અમારા ઘરે કેમ ભૂલા પડ્યા?
અરે સમજુ કાકી, તમારું જ કામ હતું.
બોલો બોલો, શું હતું?
આપણે મારે છે ને મેલડીમાન મંદિરે સત્સંગ રાખવો છે,
વાહ પથુભાઈ વાહ, આ તમે કામ સારું કર્યું. આમ જો સત્સંગ રાખો ને સારું કહેવાય.
એટલે મેં કીધું તમને કહી દઉં, તમારે છે ને કોન્ટેક્ટમાં બધા લેડીઝ બધા સત્સંગ વાળા છો જ તેને, તો તમારા મારફતે જ કામ કરાવડાવું.
પરમુખ જ હું છો સત્સંગ નહીં. આમ જો એમાં કાંઈ ખર્ચો નથી. સત્સંગ મંડળ તમારે સત્સંગ કરવા આવશે, તમારે ખાલી પરસાદીનો ખર્ચ રહે.
એવું છે? બીજો કાંઈ ખર્ચો નહીં?
ના ના, એમાં શું છે, હાકા ડાળિયા રેવડી ને એવું કોરી કોરી પરસાદી લાવો એટલે મંડળ તમ તારે પરસાદી લઈ લેશે.
અરે આપણે એવી સાદી પ્રસાદી થોડી રાખવાની, આપણે તો માનભોગ જ રાખવાનો હોય ને.
હા, ઈ તો તમે જેવી પોગે કોઈ ઈ હાલે, તમ તારે માનભોગ બનાવો.
હા
વાલજીભાઈ, તમને માનભોગ બનાવતા આવડે છે ને?
અરે જોરદાર આવડે પશુભાઈ.
હા તો હું કઉ છું, હાલો મારી યાર આપણે માનભોગ નો સામાન લઈને માનભોગ બનાવી નાખીએ.
હા ચાલો મનબાપ બને કે ડોશી તું જા ગામમાં, હાલ મંડળ વાળા આમંત્રણ આપી દે, ખાયા ઘા આવો બધા એને કહી.
કાંઈ વાંધો નહીં, ઉતાવળ રાખીને બધી બાયું લઈને હમણાં જોવ ના પાકી જાવ, બરોબર?
હા બા, અને હાલો પશુભાઈ આપણે માનભોગ બનાવી. હાલે તું એક કામ કરાવજે ને, મફતમાં ન ખાવાનું હોય કાંઈ. હાલો પરસેદી બધું આવશે.
હાલો હાલો હાલો.
હાલો
એ બનેવી, આજ તને હારું ખવડાવજો. આમ જોવો, મંચુરિયન ખવડાવજો.
એ હું તમને શું કહું છું, હવે છે ને આ આપણે જાવી છીએ એટલે સાન સમોસા ખાઈને તરત પાછા વહી આવવાનું છે, બરોબર છે?
હા બાપા.
અને આમ જો, હાલે એટલા ન ખાતા, હવે એટલા ખાજો.
બાપા મૂળ તમે બબે સમોસા ખવડાવવાના છો ઈ મને ખબર છે.
હા લે,
એ પત્ની કેનપા,
તવી લેવા.
કેમ?
એ પથુભાન વાડીએ સત્સંગ રાખેલા છે ને, તો શેરો બનાવવાનો છે, તો તવી લેવા જાઉં છું.
એ એ તો રાજા હું કહું છું તો આપણે છે ને પશુભાઈને વાડી જ વૈયા જવી આપણે.
હા મંજો મારા બાપા મસ્ત શીરો બનાવ્યો.
હે
એ ભાઈ ના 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 ના, ન્યા ખાલી મહિલા મંડળ જ તે, તમારું કોઈ કામ નથી અને આવતા બાવતા નહીં ન્યા.
લે, એ
એલા કઈ પરસાદીમાં થોડી ના પાડવાની હોય.
પ્રસાદીમાં ને મહિલા મંડળ મહિલા મંડળ ખબર પડે કે?
એ મહિલા મંડળ એમાં નહીં, સત્સંગ ગાતા તો મને બહુ આવડે છે.
હા હા, તો ઘરે ગાજો ગાતા આવડતું હોય તો, બાકી ન્યા નો આવતા. હા
એ પણ તારા ઘરે ક્યાં આવી સીવી? અમે તો પથુભાઈને ઓલા જ આવી સીવી.
એ ભાઈ, એ લપ નહીં, ખાલી મહિલા મંડળ એટલે મહિલા મંડળ, આવતી બાવતી ના નહીં.
એ રાજા, એમાં આપણે સત્સંગ આવી કઈ આપણે પ્રસાદમાં થોડો ના પાડશે?
હા ઈ હાસુ.
હે?
હા
તો સમોસાનો કેન્સલ કરો અને હાલો પથુભાઈની વાડીએ.
હા હાલો.
રામ પશુભાઈ,
અરે વાહ વાલજીભાઈ વાહ, સુગંધ આવવા માંડી હો.
તારે હજી તો બીજો ખાણે બનાવતો, નાખો દૂધ. હાલો
હાલો ના
નાખો દૂધ નાખો તમ તારે.
કે જો કેટલું નાખવાનું.
નાખો નાખો, મારું ધ્યાન છે તમને, નાખો.
લે.
હા, નાખો હજી થોડુંક નાખી દો.
હજી નાખો.
હે એ વાલકા આખોરા ઊભો થા તું.
હા, એ નાખો હજી. બસ લ્યો.
હવે તને નો આવડે હવે કાંઈ.
એ તમને કોને બોલાવ્યા?
અરે પથુભાઈ આ માંડવો બનાવે ને એટલે હું આવ્યો. <laughs>
હે તમારું કઈ કામ નથી ભાઈ, જાઓ દો જાઓ દો.
એ પથુભાઈ,
બધું બા આને અહીંથી કઢો, આયા શેરો બનાવવા તો બેઠા છે, આયા હું ધોઈને આવ્યા આપણે.
એ શેરો નથી બનાવવાનો, માંડવો બનાવવાનો છે, આ પ્રસાદી છે.
હા, પણ માન ભોગ બની જશે, પણ બનાવું તો શું ભાતો નથી.
પણ એ તમે ઘરે શેરો બનાવી શકો, માંડવો ન બનાવી શકો.
એ ભાઈ વાલજીભાઈ છે ને માનભોગ બનાવતા આવડે છે, મને ખબર છે.
આમ જો એ પથુભાઈ, મારે બની વિનય બનાવતા આવડે હો શેરો.
હવે એને શેરો બનાવતા આવડે.
એ તે રૂખડ શેરો નથી બનાવવાનો, માનભોગ બનાવવાનો છે. એ તમે તાણે એવું મચ્છરની જેમ ઊભા છો, નીકળો અહીંથી, હાલો.
એ પથુભાઈ, મારા બાપા છે ને આખા ગામમાં રાંધવા જાય, બધું આવડે એને.
એ તારા બાપા માનભોગ બનાવે ને એની પેટની વધારે તો છે ને ખાઈ જાય એમ કરતા નીકળો જ ત્યાંથી, હાલો.
એ પથુભાઈ આ બગાડી નાખશે હો, હું સાચું કહું.
ઈ ભલા બગાડે તારને જોવાનું, નીકળા લાગે, નીકળો.
એ રાજા હું તને કહું, હાલો આપણે ના જઈએ, આપણે મુદ્દે તો પ્રસાદી તો આવવાની જ છે, ના હતી.
હા, અહીંયા નહીં મેળ આવે.
હા નીકળો નીકળો ભાગો.
હા, જાવ ને ભાઈ, છાની મની ના.
હું વાલજીભાઈ હજી તો પરસાદી બની નથી કે ખાવા આવી ગયા.
પણ તમે ક્યાં ને આમંત્રણ આપ્યા એવા?
એટલે મેં નથી દીધું એને આમંત્રણ.
તમે સમજો કોઈ ક્યાં રોકાઈ ગયા હતા? અહીંયા કારુના વાત જોઈ,
એ અંજુ અંજુમાં રાધા ગેટમાં ને બોલાવા ગઈ હતી. મેં કીધું હાલો સત્સંગમાં એમ,
પણ આ આખું મંડળ તમારી વાટે છે.
પણ મને ખબર છે મંડળમાં વાટે છે. રાધા ગેટમાં અત્યારે કીધું કે હવે હું નહીં આવું, કે સાલુમાં મને કીધું ને એટલે મને નથી આવવું કે એમ કીધું. હવે આપણે આવે કે પણ આપણે હવે સત્સંગ ચાલુ કરી ગયો.
હવે અમારે હું સમજવું?
હાલો ગાવા મળો તમ તાર તમે, બસ સારું એવું ગાવ તમ તાર આવડે ને એવું.
હવે નો રેવાય રે ઓ ધવરાય રે અમને.
હરી વિના હવે ના રેવાય રે યમને,
કાંઠે ગંગા વાલા ઓલે કાંઠે જમના,
આ કાંઠે ગંગા વાલા ઓલે કાંઠે જમના.
આ વચમાં છે gokul ગામ રે ઓ ધવરાય રે અમને. વાલા વના હવે નો રેવાય રે ઓ ધવરાય રે અમને.
એ બસ અંજુબા ઉભા રહો, ઉભા રહો. એ bhukhd, અહીંયા સત્સંગ છે, તું અહીંયા શું કરે?
એ એ સત્સંગ છે એટલે અમે સત્સંગમાં તો આવ્યા છીએ.
એ સત્સંગ બાઈ નો છે, એમાં તમે અહીંયા શું કરો છો? તને સત્સંગ આવડે?
અરે પણ મને તો આવડે છે. એ ભાભી તમને કાંઈ નથી આવડતું.
હા તો આવડતા હોય તો બોલ, તો અમને ખબર, નકર અહીંથી વયો જાય આમ. મને ખબર છે તું પરસેદી ખાવા આવ્યો છો એમ.
એ પ્રસાદી તો ખાવાની જ છે, અને જો અમે ગાહું એટલે અમે ખાવાના છીએ.
હા તો સત હા તો ગા, અમને ખબર આવડે કે ન આવડે એમ.
હા આ લાવો.
હા માન ગા, અહીં બેઠો બેઠો ગા. લાવો બા, લાવો એક ખંજરી. બસ તો હરખા ગાજે નકર માર ખાય. હા
એ માર નથી ખાવાના, પ્રસાદી ખાવાની છે.
હા માર ગાવા.
હા
હાલો આ હારી છે, એ નહીં વાગે, આ ઓછી વાગે.
બા આવી ગઈ આવી ગઈ. હાલો ગા.
એ હા હા ગાવશો.
આવડી ભલા આમ રાખો.
હા, એને નથી આવડતું નકરી હતી ગાને.
હા, પણ ગાવ છો ભાઈ, તમે મને ભૂલવી દેહો.
હા ગા.
હા
એ ગણપતિ વેલા આવો સંસારિયાની ધૂનમાં. હે ગણપતિ વેલા આવો ને રૈદી સીધી લાવો.
ગણપતિ વેલા આવો ને રિદ્ધિ સિદ્ધિ લાવો.
હો ગણપતિ વેલા આવો ને રીધી સીધી લાવો.
ગણપતિ વેલા આવો ને રિદ્ધિ સિદ્ધિ લાવો.
એ હાલો જોવા જાવી રે શિવજીની જાન આવી.
હાલો જોવા જઈએ શિવજીની જાન આવી.
હે હાલો જોવા જાવી રે શિવજીની જાન આવી.
હાલો જોવા જઈએ શિવજીની જાન.
હે ગણપતિ તો આગળ ચાલે,
ગણપતિ તો આગળ ચાલે,
હે ઉંદરની સવારી રે શિવજીની જાન આવી.
ઉંદરની સવારી રે શિવજીની જાન આવી.
હવે ગણપતિ તો આગળ ચાલે,
ગણપતિ તો આગળ ચાલે,
હે ઉંદરની સવારી રે શિવજીની જાન આવી.
ઉંદરની સવારી રે શિવજીની જાન આવી.
બસ લે, બીજું આવડે છે?
હા,
હા તો બોલ, નવા કાક બોલ, નવા. આ તો જૂના થઈ ગયા સત્સંગ.
એવું છે?
હા,
એ મને યાદ તો કરાવો.
એ રાજન કયો મને હું કયો છો?
એ બાપા, ઓલું માળા ફરે હાથમાં ઈ આવડે?
હા હા, આવડે ને.
હા ગા હાલ. હા હાલ ગા.
માળા ફરે હાથમાં ને મન ફરે સંસારમાં.
મારા ફરે હાથમાં ને મન ફરે સંસાર.
ના માળા મનકા શું કરે મન ફરે સંસારમાં.
મારા મન શું કરે મન ફરે સંસાર.
માય ગંગા નાયા ગોમતી નાયા નાયા નિરમલમાં.
ગંગા નાયા ગોમતી નાયા નાયા નિર્મળ નીરમાં.
મા મનનો તો મેળ રહી ગયો શું કરે મન ગંગા મૈયા.
મનનો મેલ રહી ગયો માં ગંગા માયા
એ રાજા, વરસાદ આવી ગઈ છે. હાલો, હા હાલો, ભાગો ભાગો.
એ
એ સમજો કઈ આવી ગયો.
એ આવી આવી છે. એ ભાઈજી, શરૂ કરો તમે તારે.
હા મને ખબર છે, ના પરસેદી આવી કે ને એટલે તઈને ઉપડી ગયા. એ અંજુમા, આપણે એક સત્સંગ ગાવો છે, તમ તારે હજી વાર છે પરસેદીની. હા બોલો કે ચાલો.
આવ્યા આવ્યા.
શેર શેર શેરો આવ્યો, શેરો.
લ્યો આ લ્યો, એ સારી દો હવે.
હા હા
આવો પાછું આ બાજુ.
અરે ભાઈ લે,
એ લાવો લાવો પ્રસાદી લાવો.
એ ડોબા રખો, હજી ઝારવાની છે.
એ પણ એમાં ઝારી દો ને, એમાં ક્યાં વાર લાગે? લો હું ઝારી દઉં.
હા એ જરા ગઈ છે. લાય તું રેને આયા.
એ
લાવે છોકરા, લાવ હાલ પછી લાય.
એ જો પેલા છે ને પ્રસાદી બૈરામાં વચાય, પછી તમારી પાસે આવશે.
હા
જાઓ વાલજીભાઈ, હાલો.
આ કરો.
બાપા ઘડીક પોરો ખાઈએ આપણે.
હા હાલો.
વેલું ઉઠાય નહીં, સ્નાન કરાય નહીં, નહીં કાનુડાના વાઘા બદલાય નહીં રે, લેણું કેમ કરીને દેવું? કાનુડાનું લેણું મારી માથે રે, લેણું કેમ કરીને દેવું? વેલું ઉઠાય નહીં, દાવલડી ધોવાય નહીં, નહીં કાનુડાને દૂધ ધરાય નહીં રે, લેણું કેમ કરીને દેવું?
હા ગજુડા, હા પત્રી, તમે બે અહીંયા આવો. હાલો.
એ આ એ હલો હલો, કામ પડ્યું.
હે રાજા, હું તને કહું, આપણે જાવી હારો આવીને.
હા, અરે બાપા લાવે છે જો હવે.
હે
આ વલજીકા આવે છે.
હા હા, લ્યો તમારી પરસાદી.
હે હે એ વાલકા, અરે હા આટલી ભાઈ,
શું છે? હા ત્યાં એટલી જ છે ને, ખાઈ લો તમે. પરસાદી એટલી જ હોય, આ પરસાદી એટલી બધી ન હોય તાહડો ભરીને આપવાની.
એ બાપા, તમે તો કહેતા હતા ને ધરાય ધરાય માન ભોગ ખાજો.
પણ મને ક્યાં ખબર હતી કે એટલી પ્રસાદી આપશે. આ વાલકો હાવ મેસનો છે. ભાઈ તો કેટલું કીધું કે જેટલી ખાવી એટલી દેજો.
એક મહેસાણા તો પરસાદી આવી ગઈ ને એટલે બસ નકા કાયા વાળું કરવાની જ બોલાવ્યા તમને, પરસાદી લેવા બોલાવ. હાલો ખાઈ હોય ખાવ, નકર નીકળો. હાલો.
હાલો વાંધો નહીં, હવે પ્રસાદી તાણ ન હોય, પ્રસાદીમાં જરીક હોય ને તોય હાલે, તુલસી પાન જેટલી. હવે ખાઈ લેને હવે, નકર એટલી નહીં હું ખાઈ જાઉં.
એ બાપા.